જાણો હોળીની અગ્નિ શા માટે અન્ન અને પૂજા સામગ્રીની આહુતિ આપવામાં આવે છે? હોલિકા દહન ફાગણ માસની પૂનમ એટલે કે રવિવાર ચોવીસ માર્ચની રાત્રે થશે. બીજા દિવસે એટલે કે પચીસમી માર્ચે ધૂળેટીની ઉજવણી કરવામાં આવશે. હોલિકા દહનના સમયે હોળીને પ્રગટાવીને ભોજન અને પૂજા સામગ્રીની આહુતિ આપવામાં આવે છે. જાણો આ પરંપરા સાથે જોડાયેલી ખાસ વાતો. હોલિકા અગ્નિ એ યજ્ઞનું પ્રતીક. હોળી પર અગ્નિને બલિદાનનું પ્રતીક માનવામાં આવે છે. યજ્ઞમાં વિવિધ ખાદ્ય પદાર્થો, પૂજા સામગ્રી અને ઔષધિઓની આહુતિ આપવામાં આવે છે. તેવી જ રીતે હોળીના દહનમાં પણ આહુતિ આપવામાં આવે છે. હોળીમાં યજ્ઞ શા માટે કરવામાં આવે છે? પુરાણો અનુસાર જીવન માટે જરૂરી તમામ વસ્તુઓ આપણને પ્રકૃતિમાંથી મળે છે અને જે પણ વસ્તુઓ આપણને પ્રકૃતિમાંથી મળે છે તે વસ્તુઓ ભગવાનને અર્પણ કરીને આપણે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. હોળીના સમયમાં ઘઉં, ચણા અને અન્ય ઘણા પાક પાકે છે. લણણીની ઉજવણી કરવાની પરંપરા છે. પ્રાચીન કાળથી જ્યારે પાક પાકે છે ત્યારે હોળી પ્રગટાવીને ઉજવવામાં આવે છે. હોળી પ્રગટાવવાને યજ્ઞ માનવામાં આવે છે અને ભગવાનને નવું અન્ન અર્પણ કરવામાં આવે છે. તંત્ર સાધના માટે રવિવારે હોલિકા દહન ખૂબ જ ખાસ. રવિવારે જ્યારે હોલિકા દહન થાય છે ત્યારે તંત્ર સાધના માટે આ રાત ખૂબ જ ખાસ હોય છે. તાંત્રિકો અને ભક્તો હોલિકા દહનની રાત્રે તેમના પ્રિય દેવતાની વિશેષ પૂજા કરે છે. ગુરુના મંત્રોનો જાપ કરે છે. રાત્રે જાગતા રહીને તપસ્યા અને ધ્યાન કરવામાં આવે છે. ફાગણ પૂર્ણિમાના દિવસે પિતૃઓ માટે શ્રાદ્ધ વિધિ કરો. ફાગણ પૂર્ણિમાના દિવસે પિતૃઓ માટે શ્રાદ્ધ વિધિ અવશ્ય કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ તિથિ પર કરવામાં આવતા શ્રાદ્ધ, તર્પણ, ધૂપ અને ધ્યાનથી પરિવારના પૂર્વજો ખૂબ જ પ્રસન્ન થાય છે. પરિવારના મૃત સભ્યોને પિતૃ દેવતા કહેવામાં આવે છે. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને પૈસા અને અનાજનું દાન પણ કરવું જોઈએ. ફાગણ પૂર્ણિમા અને હોળી સંબંધિત અન્ય માન્યતાઓ. આ તહેવાર પર હિંડોળાની મુલાકાત લેવાનું પણ મહત્વ છે. ભવિષ્ય પુરાણ અનુસાર નારદજીની સલાહથી યુધિષ્ઠિરે ફાગણ પૂર્ણિમાના દિવસે ઘણા કેદીઓને માફી આપી હતી. કેદીઓને મુક્ત કર્યા બાદ હોળીની ઉજવણી કરવામાં આવી હતી. મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.